ખાબક્યું હતું. રાત્રે આ કન્ટેનર લાકડમાળ નજીકથી વહેતી નદીના નાળા પરથી પસાર થઈ રહ્યું હતું. એ વખતે જ ખાડાઓને કારણે ચાલકે કાબુ ગુમાવતા આખું કન્ટેનર નાળા પરથી નદીમાં ખાબક્યું હતું. નદીના વહેતા વહેણમાં કન્ટેનર ખાબકતા ચાલક અંદર ફસાયો હતો, જેને બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકઠા થયા હતા અને રાત્રે નદીના પાણીમાંથી ચાલકને બહાર કાઢ્યો હતો. તેને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુરના લાકડમાળ ગામ નજીક એક ગંભીર ઘટનામાં એક કન્ટેનર નદીમાં ખાબક્યો હતો. આ ઘટનાની વિગતો મુજબ, રાત્રે કન્ટેનર લાકડમાળ નજીકથી વહેતી નદીના નાળા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ખાડાઓને કારણે ચાલકે કાબુ ગુમાવી દીધો અને આખું કન્ટેનર નાળા પરથી સીધું નદીમાં ખાબક્યું. જ્યારે નદીના વહેતા વહેણમાં કન્ટેનર ખાબક્યું ત્યારે ચાલક અંદર જ ફસાઈ ગયો. જોકે આસપાસના લોકો બૂમાબૂમ કરી તેને બચાવવા માટે એકઠા થયા. સ્થાનિક રહેવાસીઓની મદદથી રાત્રે નદીના પાણીમાંથી ચાલકને બચાવવામાં આવ્યો. તેને ઇજાગ્રસ્ત હાલતમાં તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. હાલમાં કન્ટેનરનું જતન કરવામાં આવી રહ્યું છે અને સ્થાનિક પોલીસ તપાસ શરૂ કરી છે. આ ઘટનાને નદીના ખતરા અને સાવચેતીની જરૂરિયાતને ફરી એકવાર